નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. પોતાની ભ્રામક જાહેરાતોથી પોતાનો વેપાર કરતા અને રંગે હાથ ઝડપાઈ ગયેલા રામદેવને સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટ માફી આપવાનો ઇનકાર કરી દીધો છે. સર્વોચ્ચ અદાલતે જે શબ્દોનો પ્રયોગ કર્યો છે તે શબ્દોમાં કહીએ તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશે જણાવ્યું કે અમારી આંખો બંધ નથી, અમે બધું જોઈ શકીએ છીએ. ત્રણ ત્રણ વખત કોર્ટની નોટિસો બાદ પણ કોઈ પણ પ્રકારનું રિપ્લાય ના કરવાના મામલે રામદેવે જ્યારે બિનશરતી માફી માંગી છે તો સર્વોચ્ચ અદાલતે તેને માફ કરવાનો પણ સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. હવે રામદેવની સામે કાર્યવાહી જ થશે, સાથે તેમના સાથી બાલકૃષ્ણ પર પણ આ કાર્યવાહી થઈ શકે છે. રામદેવે સર્વોચ્ચ અદાલતમાં લેખિતમાં કોઈ પણ શરત વગરની માફી માંગી છે. તેમણે જણાવ્યું કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમે આવું ફરી નહીં કરીએ, પરંતુ સર્વોચ્ચ અદાલત હવે તેમને માફ કરવાના મૂડમાં નથી. સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટ કરી દીધું છે કે તમને ઘણા મોકા આપવામાં આવ્યા હતા, પરંતુ તમે કોર્ટનો પણ અપમાન કર્યું છે, તેના આદેશનું અનાદર કર્યું છે. સંપૂર્ણ મામલા પર નજર કરીએ તો baba ramdev જે યોગ કરતા કરતા મોટા થયા અને ત્યારબાદ તેમને પતંજલિના પ્રોડક્ટ વેચીને મોટો કારોબાર ઊભો કર્યો અને એમાં જ જે રીતે તેઓ બેફામ થયા અને ત્યારબાદ ભ્રામક જાહેરાતો કરીને પોતાના પ્રોડક્ટના વેચાણ શરૂ કર્યા અને દવાઓના વેચાણ શરૂ કર્યા. એમાં પણ એલોપેથીની જે પદ્ધતિ છે તેમની પર પણ સવાલ ઊભા કર્યા અને એલોપેથીની પદ્ધતિને બદનામ કરી પોતાની પ્રોડક્ટ સર્વોપરી છે અને એ રોગને મટાડી શકે છે તેવા ભ્રામક જાહેરાતો પણ તેમણે કરી. આ જ મામલે Indian Medical Association Supreme Court પહોંચ્યું હતું અને જ્યાં રામદેવને ઘણી વખત નોટિસ આપ્યા બાદ પણ તેમને કોર્ટને ગંભીરતાથી ના લેતા હવે કોર્ટ તેમને ગંભીરતાથી લઈ રહ્યું છે. કોર્ટે જણાવ્યું કે તમને માફી નહીં મળે, તમારી પર કાર્યવાહી થશે. હવે જોવાનું એ રહેશે કે ramdev અને બાલકૃષ્ણનું આગળ શું થાય છે.